નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ચાર બાળકો ડૂબ્યા, મૃતદેહ મળ્યા. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો નદીમાં ચાર બાળકો ડૂબ્યા છે અને મૃતદેહ પણ મળ્યા છે. ત્યારે મિત્રો અમરેલીના ત્યારે ગાવટકવામાં ગામ અને આસપાસના ત્યારે વિસ્તાર નજીકથી પસાર થતી ત્યારે શેત્રુંજી નદીમાં ચાર બાળકો નાહવા માટે પડ્યા હતા. જો કે મિત્રો જણાવી દઈએ કે વધુ કાળઝાળ ગરમીના ત્યારે મિત્રો રાહત મેળવવા માટે બાળકો નદીમાં પાણીનો સહારો લીધો હતો, પણ ત્યાં તેમને ક્યાં ખબર હતી કે ત્યારે મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ત્યારે તેમનો કાર્ડ તેમની રાહ જોઈ રહ્યો હતો. જ્યારે ચાર બાળકો જો કે મિત્રો ઊંડા પાણીમાં ડૂબી જતા માસૂમ કરુણ મોત નીપજ્યું હતું. તો ફાયરની ટીમ પણ મદદે ચારે બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. તો ઘટના પગલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.